નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આ વિડીયોની અંદર આપણે આવતીકાલના જીરુના તાજા બજાર ભાવ જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 4300 રૂપિયાથી 5410 રૂપિયા, ગોંડલ 3621 રૂપિયાથી 5461 રૂપિયા, જેતપુર 4800 રૂપિયાથી 5200 રૂપિયા, બોટાદ 4400 રૂપિયાથી 5370 રૂપિયા, વાંકાનેર 4850 રૂપિયાથી 5600 રૂપિયા, અમરેલી 2100 રૂપિયાથી 5190 રૂપિયા, જસદણ 4500 રૂપિયાથી 5525 રૂપિયા, કાલાવાડ 5300 રૂપિયાથી 5300 રૂપિયા, જામનગર 2425 રૂપિયાથી 5395 રૂપિયા, મહુવા 1230 રૂપિયાથી 4400 રૂપિયા, જૂનાગઢ 4900 રૂપિયાથી 5400 રૂપિયા, સાવરકુંડલા 4600 રૂપિયાથી 5500 રૂપિયા, મોરબી 4740 રૂપિયાથી 5336 રૂપિયા, ભાવનગર 5210 રૂપિયાથી 5211 રૂપિયા, વિસાવદર 4500 રૂપિયાથી 5000 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આવતીકાલના જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.